અમદાવાદ સ્ટાઇલ આપણે સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાઉં બનાવવાનું છે, તો તેના માટે ડ્રાય ચટણી, ગ્રીન ચટણી, વડાનો મસાલો બધું બનાવીશું. અને છેક સુધી આ વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Vada pav માટેની ડ્રાય ચટણી બનાવીશું. તેના માટે મેં લસણને ફોલી લીધું છે, તલ, કોપરું, સિંગદાણા અને સૂકા લાલ મરચાં. તેના પછી હું અંદર ખાલી ને ખાલી એડ કરીશ મીઠું અને કશ્મીરી લાલ મરચું પાવડર. બીજો કોઈ જ કલર કે કોઈ બી મસાલાનો આપણે યુઝ કરવાનો અહીંયા થતો નથી. બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટથી એક સરસ ચટણી તૈયાર થશે. તેલ લઈ લીધું છે અને તેમાં સિંગદાણા એડ કરી દીધા છે, પછી લસણ એડ કરી દીધું છે, સૂકા લાલ મરચાં. આ ત્રણેય સરસ રીતે શેકાઈ જાય તેના પછી તલ અને કોપરાનું છીણ એડ કરી દીધું છે. હવે આ બધું સરસ રીતે શેકાઈ જાય તેના પછી આપણે એને એક મિક્સચર જારમાં કે તમે જેમાં બી કરતા હોય એમાં તમે લઈ લેજો અને સરસ રીતે એને વાટી લઈશું. મિક્સચરને આપણે દરદરું આને પીસવાનું છે, એટલે મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધની પ્રોસેસથી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એના પછી જ મેં કશ્મીરી મરચું એડ કર્યું છે, જોઈ શકો છો. તેના પછી કોથમીર, આદું, મરચાં અને લસણ, આટલા ચાર વસ્તુની મેં પેસ્ટ બનાવી છે જે વડામાં યુઝ થશે. એમાં થોડું મીઠું નાખીએ તો વાટવામાં સહેલાઈ રહે. મેં બટાકાને મેશ કરી લઈ લીધા છે, 4 નંગ બટાકા મેં લીધા છે. અને આપણે જે ચટણી બનાવી હતી લીલી મસાલા માટેની એ પણ રેડી થઈ ગઈ છે, જેને આપણે વઘારમાં યુઝ કરીશું. વડાના વઘાર માટે મેં અહીંયા 1.5 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ આવે એટલે એમાં રાઈ, જીરું, હિંગ અને જે કઢી પત્તા આપણે લીધા હતા એને મેં સમારીને લીધા છે, એ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે વાટીને જે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. મેં આ મસાલામાં મીઠું એડ કર્યું હતું તો મને જરૂર નથી લાગી, એટલે મેં મીઠું ક્યાંય પણ એડ કર્યું નથી. થોડીક હળદર એડ કર્યા બાદ એમાં બાફેલા બટાકા એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. મેં કોઈ એડિશનલ મસાલામાં કર્યા નથી. તમે આને જેટલું સિમ્પલ રાખશો એટલો આનો ટેસ્ટ વધારે એનહેન્સ થશે. આદુ, મરચાં, લસણ અને કોથમીર અને લીમડાની જે ફ્લેવર આવી જોઈએ વડામાં એ બીજા બધા મસાલા નાખો તો ના આવે. જસ્ટ પિંચ ઓફ મેં ગરમ મસાલા પાવડર એડ કર્યો છે, જેથી એની સ્મેલ સારી આવે અને ફ્લેવર પણ.
ગરમ મસાલો ફ્લેવરને વધારે એનહાન્સ કરે છે. આપણો મસાલો એકદમ રેડી છે, બસ મિક્સ કરી દઈશું, ઠંડો થવા દઈશું અને તેના પછી આપણે એના મીડિયમ સાઇઝના ગોળા વાળી લઈશું. મેં ગોળા વાળી લીધા છે. હવે આપણે બેટર બનાવીશું. બેસન લઈ લીધું છે મેં, તેમાં સોલ્ટ, હિંગ અને હળદર નાખીશ. જરૂર મુજબ પાણી નાખીને 10 મિનિટ રેસ્ટ આપીને તેમાં થોડોક પિંચ ઓફ ઈનો એડ કરીશ. ઈનોને એક્ટિવેટ કરવા લેમન એડ કરીશ. બધું સારી રીતે એક પણ લમ્પ્સ ના રહે તે રીતે મિક્સ કરી લઈશ. ત્યાર પછી આપણે વડા ફ્રાય કરીશું. તેના માટે મેં તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય પછી આપણે વડાને સારી રીતે ફ્રાય કરી લઈશું. જોઈ શકો છો, વડા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. મેં મરચાંને પણ અહીંયા ફ્રાય કર્યા છે. મરચાંને કાચા તળ્યા કરતાં આવી રીતે તળશો અને આવી રીતે બનાવશો તો બહુ સરસ ટેસ્ટ લાગશે. અહીંયા મેં પાઉં, વડા સાથે થોડી મમરી, અનિયન, ગ્રીન ચટણી, સૂકી ચટણી બધું લઈ લીધું છે. ચલો હવે આપણે એસેમ્બલ કરીશું. અહીં હું અમદાવાદ સ્ટાઇલ બનાવી રહી છું, તેના માટે આપણે એક ચટણી એડ કરીશું. એક વાટકીમાં મેં લાલ મરચું, પછી જે સૂકી ચટણી આપણે બનાવી હતી અને થોડુંક ઓઇલ લઈ લીધું છે. હવે એક પેનમાં ઓઇલ મૂકીને એ ચટણીને સ્પ્રેડ કરીશું અને તેને પાઉંમાં રગદોળીને વ્યવસ્થિત બંને સાઈડ કોટ થઈ જાય તે રીતે સરસ રીતે શેકી લઈશું. તેના પછી એક પાઉંની સ્લાઇસ ઉપર આપણે ગ્રીન ચટણી અને બીજી સ્લાઇસ ઉપર આપણે કોરી ચટણી લગાવીશું અને પછી વડું મૂકીને બંને સાઈડ સરસ રીતે શેકી લઈશું. સરસ રીતે બંને સાઈડ શેકાઈ જાય તેના પછી આપણે ગરમા ગરમ વડાપાઉંને મરચાં, અનિયનની સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણા વડેપાઉં. ચલો આપણે એને અસેમ્બલ કરી દઈએ. કેવી લાગી આજની રેસીપી જરૂરથી જણાવજો અને તમે આ રીતે ના બનાવતા હોય તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. તે સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.